દાડમાં તને ખીચડો કર્યો ને તો ઉઠ બેઠ કરી, બીજું કાંઈ મેં નથી કર્યું.
તે આમ કઈ થયું શું કે?
અચાનક એ ખીચડો થઈ ગયો, હું નીચે બેઠી પછી ઊભી થવા ગઈ ને તો મને પેટમાં આટી ચડી ગઈ.
ઓહો, તો સંતોષને કે બતાવી આવે એમ થોડુંક હાલે.
નહીં બતાવવાનું જાઉં મારે. ના ના, મૂડમાં હું હોય
મૂડમાં નથી એમ ને? ગાડી ગાડી બગડી ગઈ છે, પાટેથી ઉતરી ગઈ છે.
નહીં. ગાડી પાટેથી પાટેથી ઉતરી ગઈ સાહેબ.
હમ
રોજ પાટે થોડી ચડે છે. બહુ કોને ખબર, આમ થોડું ખાધું ને તો વીસ ટકા ફેર પડ્યો.
મિત્રો, અત્યારે જો આ જીપીએસ સિસ્ટમથી આપણો પ્લોટ માપે છે. સામે બધા સાહેબો ગયા છે, ત્યાં એક જીપીએસ છે અને એક આયા છે. સંતો, આ તો બધું અઘરું થઈ ગયું હવે. હેલો youtube ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો મિત્રો, અત્યારે જો સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આપણે દુકાને જવાનું છે. અત્યારે અમારે દાદાને મારી ખાકબાઈ ગયા છે અને મેડમ ત્યાં થઈને આવી ગયા છે.
જય માતાજી બધાને, કેમ છો? મજામાં? તો મજામાં જ છો. અને આજે આજે મોડું થઈ ગયું છે એટલે મેં મારું કામ પતાવી દીધું છે.
તને જોઈને બધે મજામાં જોઈને. હા, તે વહેલા જગાય ને
તમારે મોડું થઈ ગયું ઉઠવા, મારે નથી મોડું થયું.
એ રાતે પણ ઓલો વીડિયો ઓલું કરવામાં ટાઈમ લાગે ને બધે.
હા, એટલે હું કામ બધું કરી નાખ્યું છે. હવે જે કરવું છે બે બેનું કરશે.
હા, આપણે નેટ ઓછું હાલે ને એના હિસાબે થોડુંક ઓલું થાય છે.
હમ
પણ આપણે છે ને ઓલું કનેક્શન આવી ગયું છે એટલે આપણે ફાઇવ જીનું નેટનું ઓલું શું કહેવાય એ લઈ લેવાનું છે.
હમ પેલું વાઈફાઈ આવે, મને શું ખબર હોય.
એટલે તારે આ વાઈફાઈ તરત તારે આમ તરત ડાઉનલોડ થઈ જાય, અપલોડ એ તરત થઈ જાય.
હમ એટલે તમે જાઓ દુકાને, બાપાને બા ગયા ખાગબાઈ, ને હું અહીં બેસી જાઉં.
હમ હમ હા, તમે ધંધો કરો હવે.
હવે ના જો દોરી ઉથલાવું છું બ્લાઉઝની
હાલો, વાંધો નહીં. હાલો, તો હવે જઈએ છીએ આપણે દુકાને.
દુકાને.
સંતોષભાઈ શું કરે? સંતોષભાઈ બહાર ઊભા છે અને આપણે હવે જઈએ છીએ. આવજો.
Bye bye.
Finally મિત્રો, અત્યારે જો આપણે પ્લોટે આવી ગયા છીએ અને અહીંયા અમારે જો સાહેબો આવી ગયા છે માપવા માટે. અત્યારે જો સામે આગળ ગયા છે, કારણ કે સારી બાજુથી નોંધણી કરવી પડે એટલે ત્યાં લોકો બધા ઓલા એંધાણ કરે છે, નિશાન મારે છે અને આ જીપીએસ સિસ્ટમથી આપણો પ્લોટ માપી રહ્યા છે. સંતો, આ બધું અઘરું થઈ ગયું છે અત્યારે.
હા, હવે અઘરું થઈ ગયું, ટેકનોલોજી વાળું આવી ગયું.
ફી ભૂકા કાઢે કેમ?
ઈ તો ફી તો
જીપીએસથી માપવામાં આપણે છે ને પરફેક્ટ પ્લોટ મપાઈ જાય અને બન્યા પછી આપણને કોઈ જાતની તકલીફ ન થાય એ માટે આપણે જીપીએસથી મપાવીએ છીએ.
હા
થોડીક ફી થશે પણ વાંધો નહીં આવે.
હા હમ
ને આગળ જો આયા આ ખૂણે માપ્યું, આ ખૂણે અત્યારે જો આ સાહેબો બધે માપી રહ્યા છે અને હવે હજી આ બાજુ બધે જવાનું બાકી છે. ને આયા બધે આગળ બાવળિયા ને એવું બધું છે. આપણે જો આ બધું સાફ સફાઈ કરાવી નાખ્યું છે. હવે ધીમે ધીમે ચાલુ કરવાનું છે તો બધું કરવું પડશે, બરાબર ને?
બરોબર.
મિત્રો, અત્યારે જો આ જીપીએસ સિસ્ટમથી આપણો પ્લોટ માપે છે. સામે બધે સાહેબો ગયા છે, ત્યાં એક જીપીએસ છે અને એક આયા છે. સંતો, આ તો બધું અઘરું થઈ ગયું હવે. તો આપણો સરસ મજાનો પૂરો પૂરો માપનો પ્લોટ મપાય છે અને જો આ રીતે માપે છે એ લોકો.
હમ.
તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી દેજો. મિત્રો, આપણો પ્લોટ જો અહીંથી તમને એક્ઝેક્ટ દેખાય છે. આ જે છે એટલો આપણો પ્લોટ છે, અહીંથી અહીંયા સુધી, અહીંયા સુધી અને અહીંથી અહીંયા સુધી. હવે એમાં શું છે, ઓલા ખૂટા નીકળી ગયા હતા ને એટલે આપણે મપાવવા માટે સ્પેશિયલ લાવ્યા છીએ. અને અહીંથી જો હાઈવે આપણે નજીક જ છે, અહીંથી હાઈવેથી બીજો પ્લોટ આપણો છે.
આ મહુવા હાઈવે છે અને ત્યાંથી જો અહીંથી આપણે રસ્તો છે સીધો, આ સીધો આપણે આ પહેલો પ્લોટ છે, અહીંયા બાંધકામ થઈ ગયું છે અને અહીંયા આપણે કરવાનું છે. તો આ રીતનો કંઈક પ્લોટ છે અમારો. તો તમને કેવું લાગ્યું, જગ્યા કેવી લાગી કોમેન્ટમાં કહેજો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો ઘરે આવી ગયા છીએ અને અમારે જો ડાયરમાં દાદાનો ખીચડો જવા જ દીધો છે. જય ડાયરમાં દાદા, રક્ષા કરજો. અમારે દર વર્ષે ડાયરમાં દાદાનો ખીચડો બનાવે છે અને મેડમ શું કરે છે? મેડમ ક્યાં ગયા આજે? હે, તારી મમ્મી ક્યાં ગઈ?
મજા નથી.
કેમ હોય થયું એને? હે, તબિયત બગડી ગઈ?
એક ખિસકોને
તો મારે જોવું જ હોય. શું થયું લે?
પેટમાં આટી ચડી ગઈ.
લે બસ સારીને તો તો મારે દવાખાને લઈ જાય છે.
માને જ જવતો.
હે, તો અમારા મેડમને તો તબિયત બગડી ગઈ છે, પેટમાં આટી સડી ગઈ, તો ઓછું આમ ઓછા નીચું ધ્યાન દેવાય.
ઓછા નીચે કાંઈ નહીં, ઓલો દાડમાં તને ખીચડો કર્યો ને તો ઉઠ બેઠ કરી, બીજું કાંઈ મેં નથી કર્યું.
કે આમ કઈ થયું શું કે?
અચાનક એ ખીચડો થઈ ગયો, હું નીચે બેઠી પછી ઊભી થવા ગઈ ને તો મને પેટમાં આટી ચડી ગઈ.
ઓહો, તો સંતોને કે બતાવી આવે એમ થોડુંક હાલે.
નહીં બતાવવાનું જ જાઉં મારે. ના ના, એ ટીકડા દે એનાથી આનો સારું થાય.
તો મેડમને થોડીક તકલીફ થઈ ગઈ છે, મને ફોન ન કર્યો. અમે તો ઓલો પ્લોટ માપતા ત્યાં હતા, આપણે પ્લોટનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, મસ્ત મપાઈ ગયું છે આજે.
તેમાં હું હમ મપાઈ ગયું.
તો આ ઘેરે આવીને અમારે મેડમને આટી ચડી ગઈ.
હું ફોન ન કરું, હું જ્યાં જ્યાં છ થાય ત્યાં કરી લઉં.
તો હવે જમવાનું બની ગયું છે, તો આપણે પહેલાં જમી લઈએ. તારે ખાવાનું છે કે?
મને તો કાંઈ નથી ખાવું. તો તો એમ નહીં તો તો બા રોંઢે બાય બધાને કોન ખવડાવતા હતા ને, તો કોન ન મળે તો ગુલ્ફી લાવી.
હાલો, એને એને આરામ કરવા દો. હે
તો મને કે બાકી તું કેમ, મને કાંઈક થઈ ગયું પેટમાં, કહું ફ્રીજમાં મૂકી ગયો, કહું મેં એ નથી ખાધું.
બસ સારે, તો હું ખાઈ લઉં ને?
ખાઈ લેજો ને.
હાલો, તો આપણે હવે પહેલાં જમી લઈએ, કારણ કે આજે અમારા આરાધના બેને અને બંસી બેને રસોઈ બનાવી છે. શું બનાવ્યું બેન?
શાક રોટલો ખીચડો.
શાક રોટલો?
આ રોટલો મેં કર્યો.
હે, જો આ બંસીએ બનાવ્યો છે અને શાક કોને બનાવ્યું?
આ રોટલો બે બે રોટલા મેં મમ્મી
આરાધના બેને શાક બનાવ્યું અને આ અમારા ડાયરમાં દાદાનો ખીચડો છે.
મેં બનાવ્યું, મમ્મી નથી બનાવ્યું.
બંસીબેન જો જમવાનું કાઢે છે અને આરાધના બેન આજ રોટલા બનાવે છે. તો હાલો હવે આપણે જમી લઈએ. મિત્રો અત્યારે જો મેડમના ખબર કાઢવા માટે જો બધા છોકરાઓ આવી ગયા છે. અને જો બાબુને બીમાર પડી જાય એટલે અમારે બધા છોકરા ખબર કાઢવા આવ્યા.
ખૂંદે છે ખબર હું કાઢે.
હાય ગાઈસ.
તમે કેમ છે, સારું થઈ જાય કે
હા, ખબર કાઢ. સારું થયું છે, ખબર કાઢવા આવ્યા બાપુ.
ઊભી થાય કે હવે?
ઊભી થાવ ને પણ આ માથે ખૂંદે છે અમુક ના.
હા હા બતાવ, ઊભી થાય કે હવે ઉઈ રે અમને?
આને કે મારા પેટ ઉપર એક વાર આવે હવે
આમ જો,
બંસીબેન છે, અપુબેન છે, દવિયાભાઈ છે અને અમારા ભક્તિબેન છે.
ભક્તિ
તો આ બધા છોકરાઓ છે ને એને બાબુને બીમાર પડી ગઈ ને એટલે ખબર કાઢવા આવ્યા છે.
આમ જો, આમ જો, આમ જો, આમ જો.
અને આ જો અમારે તોફાન કરે છે બહુ, ઊભો કરતો એને
ઊભો કરી મને પેટમાં દુખવા માંડ્યું. જો ઠેકડા મારી મારી
ઊભો થઈ જા દ્રવ્ય, ઊભો થઈ જા,
તોફાની થઈ ગયો છે બહુ અમારે.
ઊભો થા.
આમાં મને હુવા દે એમ છે લાગે તમને ઘડી કે
કે બાપા.
તો મિત્રો આજમાં તો બહુ ખાસ હવે કાંઈ છે નહીં, કારણ કે આજનો બ્લોગ આપણે નાનો કરવો જોઈએ, કારણ કે મેડમને તબિયત બગડી ગઈ છે અને કાલથી પાછા નવા બ્લોકમાં આપણે એને લેવું.
ઊભી થઈ જાવ,
આજે એટલું બધું નથી, કેમ કંઈ મૂડમાં છે કે?
હું મૂડમાં હું.
હમ
હોય.
મૂડમાં નથી એમ ને? ગાડી ગાડી બગડી ગઈ છે, પાટેથી ઉતરી ગઈ છે.
નહીં, ગાડી પાટેથી પાટેથી ઉતરી ગઈ સાહેબ.
હમ
રોજ પાટે થોડી ચડેલી. બહુ કોને ખબર, આમ થોડું ખાધું ને તો વીસ ટકા ફેર પડ્યો.
એ તો ખાય તો ફેર પડી જ જાય.
તો ભૂખ્યા આટો ચડી ગઈ, બીજું કઈ.
જો આમ જો તમે, આ બધા એને હારી થવા દે એમ છે, ઉપરથી નીચે એને બધાને ઉપર મોકલી દો.
તઈ હું આ માથે ખૂંદે. મમ્મી તો સીધી હોય જા એટલે.
તો મિત્રો, આજનો બ્લોગ અહીં આપણે એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો.
સીધી હોય જા, સીધી હોય જા.
ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સોરાપુરા દાદા. આવજો, બાય બાય.